બનાસકાંઠા પાલનપુર એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યાને નિવારવા બાયપાસ પ્રોજેક્ટ હેઠળ જમીન સંપાદનની પ્રક્રિયા ચાલી રહી છે અને સરકારની જમીન સંપાદન પ્રક્રિયા દરમિયાન જ હવે ખેડૂતો પોતાની વધુ જમીન સરકાર સંપાદિત કરતી હોવાના આક્ષેપો સાથે વિવાદ સર્જાયો છે. પાલનપુરમાં આ મુદ્દે જનમંચ કાર્યક્રમ યોજી વિપક્ષના નેતા અમિત ચાવડા અને સાંસદ ગેનીબેન ઠાકોરે સરકાર સામે સીધા આક્ષેપો કર્યા હતા અને બાદમાં ખેડૂતો સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પર પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. 100 મીટરની જગ્યાએ ખેડૂતોની 30 મીટર જગ્યા બાયપાસમાં લેવાઈ, જે જગ્યા બાયપાસમાં લેવાઈ છે તેનું ખેડૂતોને બજારના ભાવે વળતર અપાય અને જે ખેડૂતોની જમીન જતા ખેડૂતો બિનખેડૂત થઈ રહ્યા છે તે ખેડૂતોને ન્યાય અપાય તેવી અલગ અલગ માંગો તંત્ર સમક્ષ મૂકવામાં આવી છે.
નવો પુલ બનાવી અને રોડ બનાવવો જોઈએ અને એમાં વિકાસ પણ થાય અને ખેડૂતોને નુકસાન પણ ન જાય એવું વિચારવું જોઈએ. અને આ કેટલાય બોરો આમાં કેન્સલ થાય છે અને કેટલાય લોકો આમાં જમીન વિહોણા થઈ જાય છે અને બોર કેન્સલ થાય એટલે બોરોનું તો પાણી મળે તો મળે, નહીં ફેર વળીને મળતું નથી, એટલે ખેડૂત માટે મોટું જન સંકટ આવીને ઊભું રહે છે.
બોર અમે 20-20 બોર કરાયા પણ અમને પાણી મળતું નથી. તો અમારો બોર તોડે એ અમારો ખેડૂતનું પેટ કહેવાય. જો અમારું પેટ તોડી અને રોડ હાંકતા હોય તો પછી અમારે મરવાનો દાડો. અમે બોર તો નહીં જ તોડવા દઈએ અને અમારું પેટ તો નહીં જ તોડવા દઈએ. જ્યારે અમારા કમાવાનો રોટલો તોડી નાખે તો પછી અમારે ખેડૂતને જવું જોઈએ. આ અમારી પરિસ્થિતિ છે. જો સરકાર નહીં ઓપડે તો અમે ગાંધીનગર સુધી પણ રેલી કરીશું અને આગળ પણ આંદોલન કરીશું.
વિપક્ષના નેતા અમિત ચાવડા અને સાંસદ ગેનીબેન ઠાકોરે પણ ખેડૂતોના હિતમાં લડતમાં જોડાવા બાંહેધરી આપી છે. ત્યારે જિલ્લા મથક પાલનપુરમાં બાયપાસને લઈ ખેડૂતોના ખેતરેથી શરૂ થયેલું વિરોધ પ્રદર્શન હવે કોંગ્રેસના જનમંચ સુધી પહોંચી ગયું છે.
આજે આ ખેડૂતોના આંદોલન સ્વરૂપે જનમંચ પર બધા જ આગેવાનો સાથે મળી અને સરકારને માંગ કરીએ છીએ કે એરોમા સર્કલ પર બ્રિજ બનાવવાની યોજના તાત્કાલિક અમલમાં લાવો, બાયપાસ રોડ બનાવવાનું મુલતવી રાખો અને બાયપાસ બનાવવો હોય તો ખેડૂતો સાથે પરામર્શ કરો, પૂરતું વળતરની બાહેધરી આપો અને રસ્તા પર ના આવે, ખેડૂત ના મટી જાય એટલા માટેની એની જે માગણી છે, દર્દ છે, રજૂઆત છે, લડત છે, એને માન્ય રાખો.
અધિકારીઓને ફૂટ ઉપરના ભાવ અને વહીવટી તંત્ર છે ગાંધીનગર સુધીની સાંઠગાંઠ એ ખેડૂતોને જ્યારે હેરાન કરી રહી છે ત્યારે એટલું ચોક્કસ કહીશ કે ખેડૂતોને કોઈ કોમવાદ, જાતિવાદને કોઈ પ્રોત્સાહન ન આપવું જોઈએ અને ખેડૂતો જે છે ખેડૂતની વ્યાખ્યામાં રહે, જ્યાં પણ દરેકને જે ક્ષેત્રની અંદર અન્યાય થાય એવા ક્ષેત્રોની અંદર આ જે રીતે ખેડૂતોની લડાઈ લડીએ છીએ એવી તમામની લડાઈ આવનાર સમયમાં લડશું અને આ ખેડૂતોને એમની માગણી મુજબ ન્યાય આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. એરોમાલું સર્કલ એ વહેલામાં વહેલું એમાંથી જિલ્લાના લોકોને રાહત મળે એ કામ સરકાર વહેલામાં વહેલું કરે એવી હું અપેક્ષા રાખું છું.